આગામી કોર્પોરેશનની ચૂંટણી પહેલા રાજકોટમાં આમ આદમી પાર્ટી સક્રિય થઈ છે મવડી વિસ્તારના બાપા સીતારામ ચોકમાં આપ નેતા ગોપાલ ઇટાલિયાની જાહેર સભા યોજાઈ હતી જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા ઇટાલિયાએ સંબોધનમાં ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા તેમણે શહેરીજનોને ગામડામાંથી મજબૂરીથી આવેલા કઈ મત આપવા અપીલ કરી હતી તેમણે સરકાર શિક્ષણ આરોગ્ય અને રોડ રસ્તા જેવી પાયાની સુવિધાઓ આપવામાં નિષ્ફળ રહી હોવાના આક્ષેપ

खूब विशाल संख्या में जबरदस्त जनमेधनी है आज ने आपी अरे हाजिरीकता पर मुतो है उनका आचार्य जे उत्साह जे, जे जोश जे जोश आज उपस्थित जनमेधनी मातो ये बतावे छे રાજકોટમાંથી બહુ મોટા પાયે વિસા વાળી થવાની છે કોર્પોરેશન રાજકોટ શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી ભ્રષ્ટ ભાજપ પાર્ટીની મહાનગરપાલિકામાં સરકાર છે આ સરકાર કોઈ પણ પ્રકારનું લાંબા ગાળાનું આગોતરું આયોજન કર્યા વખત માત્ર પૈસા ખાવા લોકોને ધક્કે ચડાવવા દૂર તૂટેલા પાણી વિસ્તારમાં આવતું નથી ગટરોના ઠેકાણા નથી ટ્રાફિકની સમસ્યા પાર્કિંગની છે બોટાદ બોટાદ બોટાદમાં છેલ્લા ત્રણ દિવસથી શાંતિપૂર્વક રીતે આંદોલન ચાલતું હતું ખેડૂતો ભજન કીર્તન કરતા હતા ભગવાન નું નામ લેતા હતા અને પોતાની વ્યાજબી માંગણી સત્તાધીશો સામે મૂકતા હતા કોઈ એમાં બિનજરૂરી કંઈ હતું નહીં આજે રાજુભાઈ અને ઈશુદાનભાઈ ગઢવીના નેતૃત્વમાં એક કિસાન મહાપંચાયતનું આયોજન હળદર ગામે કરવામાં આવ્યું હતું શાંતિપૂર્વક રીતે કિસાન મહાપંચાયત ચાલુ હતી એ દરમિયાન બોટાદ પોલીસે

એ આંદોલન દબાઈ જાય ખેડૂતની માંગણી દબાઈ જાય અને આખો મુદ્દો આડાપાટે ચડી જાય એવું આયોજન આજે ભાજપના કહેવાતી બોટાતની પોલીસે કર્યું છે આ ઘટના એકદમ ખોટી છે આ ઘટના એકદમ દુર્ભાગ્યપૂર્ણ છે આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી જોરજુલમ અને ડંડા સામે લડવાની છે અમે કોઈ આવી ઘટનાઓથી બી જવાના નથી ગુજરાતના ખેડૂતો બોટાતના ખેડૂતોની સાથે છીએ અને આવનારા દિવસોમાં હજુ વધુ તાકાતથી થી ખેડૂતોના મુદ્દે અમે લડતા રહીશું રાજકોટમાં પરિવર્તન આવનાર દિવસોમાં કોર્પોરેશનમાં થશે એવું લાગે છે રાજકોટમાં કેવું પરિવર્તન થશે અને કેવી રીતે થશે એ આજની સભામાં ઉપસ્થિત લોકોના ચહેરા ઉપરથી જોઈ શકાય દરેક વ્યક્તિના ચહેરા ઉપર એક જોશ હતો એક જુસ્સો હતો અને એક એક આક્રોશ હતો આવવા જો ચૂંટણી ભાજપવાળાને મજા ચકવાડીએ વિસાવતો

એને વ્યવસ્થિત રીતે લોઢાનો મેડલો અમારી સરકાર આપવાની ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો પોલીસ દ્વારા કઈ રીતે જોયું ખેડૂતો ઉપર લાઠીચાર્જ જે પોલીસે કર્યો એ પોલીસની હિંમત છે કે બુટલેગર ઉપર લાઠીચાર્જ કરે ખેડૂતને દંડો મારી શકો છો કેમ કે ખેડૂત છે એ ભોળો છે ખેડૂત સહસ છે ડ્રગ્સ માફિયાઓને દંડો મારી શકશે ગુજરાતની પોલીસ વ્યાજ માફિયાઓને મારી શકશે વ્યાજ માફિયા ડ્રગ્સ માફિયા કોન્ટ્રાક્ટ માફિયા શિક્ષણ માફિયાનો કશું જ ન કરી શકનારી પોલીસની તાકાત ખેડૂતો ઉપર કેમ ડબલ થઈ જાય ગુજરાતનો ખેલુતનો સ્વાભિમાન અને ગુજરાતના ખેલુતની કુમારી શું છે એ આવનારા દિવસોમાં અમે ભ્રષ્ટ ભાજકને બતાવશું મોટાથી બગાવતની એક શરૂઆત થઈ હોય તેવું અત્યારે ચર્ચા રહ્યું છે ગાંધીનગર સુધી આ બગાવત પહોંચે આ બગાવત નથી આ અધિકાર માંગવાની લડાઈ છે બગાવત તો ભાજપે ખેડૂતો સાથે કરી છે જે ખેડૂતોએ ભાજપને ને મત આપ્યા જ ખેડૂતોને માર માર્યો બગાવત ભાજપે કરી છે અને ખેડૂતો પોતાના અધિકાર માંગી રહ્યા છે આમ આદમી પાર્ટી અમારા નેતા યુદાનભાઈ નેતૃત્વમાં ખેડૂતો માટે પૂરી તાકાતથી લડાઈ લડવા માટે સુ છે